તાલુકાના જાફરપૂરા ગામમા અજાણ્યા ઇસમો દ્વારા એક મકાનમાં આગ ચાંપવામાં આવી. આ તારીખ ઓગણત્રીસ નવ બે હજાર પચીસ સોમવારના રોજ સાંજે પાંચ કલાક આસપાસ એકસો બાર ટીમ તેમજ ફાયર બ્રિગેડ ઘટના સ્થળે પહોંચી હતી. ઝાલોદ તાલુકાના જાફરપુરા ગામના ચોળાફળિયામાં રહેતા મુકેશભાઈ લક્ષી લખીદાસભાઈ મછારના મકાનમાં આગ લાગી હતી. સાંભળવા મળવા મુજબ આ આગ કુદરતી રીતે લાગેલ નથી. આ આગ અજાણ્યા ઇસમો દ્વારા અંગત અદાવત રાખી અને ચાપી હોવાનું સાંભળવા મળ્યું હતું. આ આગ લાગવાના હોવાનું એકસો બાર પોલીસ ટીમને જાણ થતાં જ તેઓ પણ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા હતા અને બનાવ સંદર્ભે ફાયર બ્રિગેડ પણ ઘટના સ્થળે પહોંચ્યું હતું. હાજર ગ્રામજનો તેમજ પોલીસ દ્વારા પાણી નાખીને આગ ઓલવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો. ત્યારબાદ ઝાલોદ ફાયર બ્રિગેડ દ્વારા પણ આગ ઓલવવા માટે ઘટના સ્થળે પહોંચી અને આગ ઓલવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. જોકે આ આગ કુદરતી રીતે લાગેલ છે કે અંદર અંગત અદાવત રાખી અને આગ ચાંપવામાં આવેલ છે તે દિશામાં હાલ પોલીસ તપાસનો વિષય બનવા પામ્યો છે. આ આગ મકાન માલિકને કેટલું નુકસાન થયું છે તે હાલ જાણવા મળેલ નથી, પરંતુ પ્રાપ્ત માહિતી અનુસાર જે કહી શકાય કે તેઓનું ઘરવખરીનું સામાન બળીને ખાખ થઈ જવા પામ્યું હતું.